બનાસકાંઠાના શિહોરી થરા highway_road ઉપર બાઇક અને લક્ઝરી બસના ચાલકે બાઇકને અડફેટે લેતા બાઇક ચાલક ગંભીર ઇજાગ્રસ્ત થતાં તેનું મોત નીપજ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકાના શિહોરીથી થરા highway_road ઉપર ડુંગરાસણ ગોળાઈમાં સર્જાયો અકસ્માત. એક માતેલ સાંઢની માફક બેફામ દોડતી થરાથી શિહોરી તરફ જતી લક્ઝરી બસના ચાલકે બાઇકને અડફેટે લેતા બાઇકના કુરચા ઉડી ગયા હતા અને અને લક્ઝરી બસના ડિવાઈડર્સમાં ચડાવીને ચાલક ફરાર થઈ ગયો હતો. બાઇક ચાલક ગંભીર ઇજાગ્રસ્ત હાલતમાં એકસો આઠ દ્વારા શિહોરી ખાતે આવેલ સરકારી હોસ્પિટલમાં તેને ખસેડવામાં આવ્યો હતો. જોકે મોટી ગંભીર ઇજા હોવાથી મોત થયું હતું, ત્યારે લક્ઝરી બસનો ચાલક ફરાર થઈ ગયો હતો. જેમાં શિહોરી પોલીસ સ્ટેશનમાં જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી હતી. તમારા મનની વાત Maanewslive ઉપર સાંજે સાડા પાંચ કલાકે લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.